ભાવનગર શહેરના અનેક વિસ્તારોમાં દારૂનું બેરોકટોક વેચાણ ચાલતું હોવાની ફરિયાદ સામે આવી છે. શહેરના બેથી વધુ વિસ્તારોમાં ખૂણે ખૂણે ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનું આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આરોપ છે. તેમણે એવો પણ દાવો કર્યો છે કે કેટલાક સ્થળોએ આ નશાકારી ધંધો પોલીસની જાણ અને સંમતિથી ચાલુ છે, જેના કારણે યુવાનો નશાની લતમાં ફસાઈ રહ્યા છે અને ગુનાખોરી પણ વધી રહી છે. આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીએ રજૂઆત કરીને દારૂના ધંધા પર તાત્કાલિક કાર્યવાહીની માંગણી કરી હતી અને ભાવનગરને દારૂમુક્ત બનાવવા કડક પગલાં ભરવા આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિપુલ ગોહેલ સાથે bureau report, S B news, Bhavnagar.
સંગઠન આમ આદમી પાર્ટી તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ભાવનગર કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ, અલ્ટિમેટમ આપવા માટે આવ્યા છીએ કે જે રીતના ભાવનગર શહેરની અંદર દિન પ્રતિદિન જે દારૂના અડ્ડાઓ છે વધી રહ્યા છે, ડ્રગ્સ હોય, હિરોઈન હોય, ચરસ હોય, ગાંજો હોય, આ બધાનું વેચાણ, નશીલા પદાર્થોનું વેચાણ દિન પ્રતિદિન ભાવનગર શહેરની અંદર વધી રહ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ કે દિન પ્રતિદિન હત્યાના મામલાઓ હોય કે પછી રેપના મામલાઓ હોય, યુવાનોની આત્મહત્યાના મામલાઓ હોય, એક્સિડન્ટના મામલાઓ હોય, અવારનવાર હજારો કરોડો પરિવારો દારૂના કારણે, ડ્રગ્સના કારણે બરબાદ થઈ રહ્યા છે. નાના નાના બાળકો બાળકો અનાર્થ બની રહ્યા છે, મહિલાઓ વિધવા બની રહી છે. ત્યારે ભાવનગર કલેક્ટર સાહેબને આમ આદમી પાર્ટીની ચીમકી છે, રજૂઆત છે અને અલ્ટિમેટમ છે કે જો આવનારા એક અઠવાડિયાની અંદર ભાવનગર શહેરની અંદર અને જિલ્લાની અંદર દેશી દારૂના અડ્ડાઓ હોય કે ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ હોય, આ બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન તમામે તમામ ભાવનગરની અંદર જનતા રેડ કરશે અને ઉજાગર કરશે. અને જે રીતના આપણે સમાચારોમાં જોઈ રહ્યા છીએ કે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને મળતિયાઓ દારૂનો ધંધો કરી રહ્યા છે, વેપાર કરી રહ્યા છે, જુગારનો ધંધો અને વેપાર કરી રહ્યા છે, એને ઉપર પણ અમે હલ્લાબોલ કરવાના છીએ. આ રજૂઆત અને આવેદન અમે આજે ભાવનગર કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છીએ.